મનિયા સુર્વે જબ ભી મારુંગા છાતી પે મારુંગા. મારો ફોન.
હરેશભાઈ થોડોક મગજ ગરમ થઈ ગયો.
તમાકુ વગરની સિગરેટ આવશે, એટલે રિયલ
હા એમ, એટલે આપણે કઈ
એ ખાલી ધવાડા જ
સિગરેટ નથી, ખાલી
રિયલ છે.
નીકળે એમ ને.
હા એમ.
ધવાડા માટેનો. આ જે ફિલ્મમાં યુઝ થાય ને એ સિગરેટ છે.
રેડી છે ભાઈ દીના? ઉભો રહેજો, હું અહીંથી પેલા ખેંચાવું ડ્રોન ના. સ્ટોપ. લાવો, કોણ ભાઈ છે બાકસ? Two three start.
Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી આવી ગયા છે ફરી પાછા શૂટિંગ કરવા માટે, અને જે આપણું અડધું શૂટિંગ બાકી હતું ઓલા વ્લોગમાં તમે જોયું જ હશે, પૂરું નહોતું થયું, તો આજે પાછા બધા આવી ગયા છે. હા, અને આજે આપણે પૂરું બધું શૂટિંગ કરી નાખવાનું છે, કારણ કે જો ફોર વ્હીલર આવી ગઈ છે, આપણે હરેશભાઈ જ લાવી લાવ્યા છે. હા, શું છે?
થોડાક વાર છે ને
ઓલો ફેમિલી જે અડધું બાકી હતું એ પાછું આજે શૂટિંગ કરી નાખી, તો હવે બસ થોડાક દિવસોમાં આવી જાય, એટલે રાહ જોજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીએ.
સંજય જો બેઠી ગયો ફોર વ્હીલ માં. અત્યારે આમાં શું કહે, ફોર વ્હીલ માં અંદર બેઠી જશે બધા.
પાછા બહાર કઢવે છે.
સંજય પાછા કઢવે, બધા કઢવે ને એવું બધું છે સીન.
આ ખોલ નાખું કે આ દરવાજો?
એ તમારો બંધ થઈ ગયો દરવાજો, તમારો શૂટિંગમાં આવી ગયો.
બા આવું શૂટ હાલે છે, કેમ લાગે ભાઈ?
એવું જ લાગે.
અમે ગાડીમાં બેઠા. હા, હેપી હેપી.
હા, સુકૂન મળતા હે ને તુમકો?
ગરમી હો રહી હે બહોત હે મેરા કામ.
હા, નવી ગાડી હતી કે નહીં? એટલે નવી જ ગાડી લીધી છે આ ભાઈ.
તો ફેમિલી અત્યારે જો ગાડીમાં બધા એન બેઠી ગયા છે અને ગરમી પણ બહુ થાય છે. શું કેવું છે તમારું?
બેઠી ગયા છે જો આરામથી, એસી ચાલુ કરતા નથી.
અને ફોર વ્હીલ જો હજી આપણા હરેશભાઈ ને નવે નવી જ છે, જોઈ લો તમે. ગાડીમાં ગરમી થાય છે બહુ, અને આપણું જે હતું થોડું ઘણું એ બધું પતી ગયું છે. હવે જાય છે પાછા લાઇટ હાઉસ છે ને આજ મેન સીન બધા બાકી છે, તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ બધું હું તમને નાજીને બતાવું છું, કારણ કે અત્યારે તો અહીં પાછું ઉતરવું તમને નાજીને બધું બતાવું છું. અને જે આપણે તમને આગલો બ્લોગ જોયો જ હશે, ખબર જ હશે, એમાં થોડુંક આપણું શૂટિંગ બાકી હતું, એ અત્યારે આજે પૂરું થાય છે. તો આજે બસ કમ્પ્લીટ થઈ જાય, પછી થોડાક દિવસોમાં આવી જાય તમારી. હાલા
આપણે શૂટિંગ નું કામ આપણે લઈ લીધું હાથમાં હવે. હા, કોઈને જરૂર નથી.
તો બસ જો જાય છે ફેમિલી, લાઈટ આવું છે અને આજીને મળીએ છે, અને ચાલો આપણે કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જો અત્યારે અમે લાઈટ આવે છે પહોંચી ગયા હતા અને પાછું વરવાનું છે.
પાછું વરવાનું આવ્યું એટલે અમે પાછા જઈએ, એટલે અમને એવું વાંધો એ છે એવા ખાતા જઈએ. હા,
તો ચાલો જાય છે ફેમિલી પાછા, કારણ કે થોડીક ના શૂટિંગ બાકી રહી ગયું એ માટે નાથી થોડુંક લેવાનું હતું.
આમ જો આ વિભાસ છે, વિભાસ છે.
આ જો વિભાગ છે હરેશભાઈ ને જરા.
ભાઈને બધા
અમે આગળ વહી આવ્યા. હાલો, કઈ વાંધો નહીં.
તો અત્યારે બંગલે આવી ગયા છે ને અત્યારે થોડુંક શૂટિંગ બાકી છે પાછું. ને હા ભાઈ, તમારું શું કેવું?
શું ભાઈ?
હું ભાઈ, તું કેમ અહીંયા?
ખુશ છે.
અમે તો
મજા આવે તો બહુ મજા આવે ને.
મજા આવે એસી ખાવાની, ગરમીમાં તડકો તો જો, એટલે મજા આવે ને થોડો ઘણો.
એ નવી રહી ને એટલે.
આપણા ભાઈબંધની છે.
હે
હે, એટલે આપડી.
હું હું તો અહીંયા જો અહીંયા એસી ફૂલ રાખી જશે.
ડ્રોન ક્યાં છે પણ?
તો ફેમિલી, જો આ લોકેશન છે ને અહીંથી ફોર વ્હીલ કાઢવાની છે પાછી. ને આ ભાઈની પાનની દુકાન છે.
હા, એક નંબર સાઠ વાળા પાન બનાવીએ છે. હવે આવો ક્યારેક લેવા.
હા, તો તમે જો ખાવો હોય તો પોગી જાજો. કઈ એરિયો છે?
સુખનાથ પાન એન્ડ કોન્ટેક્ટ ચિકોન બાગની સામે નવા પાન અપડેટમાં આવી ગયા છે. એ બ્લોગ પણ તમને આવવાનો છે થોડા સમયમાં. સંજુભાઈ વિડીયો ઉતારી લીધો છે.
ડ્રોન પણ શૂટિંગ કરવાનું છે ને અત્યારે જો ડ્રોનની તૈયારી થઈ રહી છે. કરો ચાલુ.
થાય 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 થાય.
બે ભાઈ ભાઈ
અરે લાય, હું વિડીયો હું ઉતાર લઉં. આ ડ્રાઈવર ક્યાં ગયો તો? ઓય, આમાં હતું કોણ પણ?
બહુ તડકા હે.
હવે ખટેશ કોણ આમાં?
કેટલીક વાર લાગશે?
બોલો, ડ્રાઈવર એવી લાગે.
કેમ ચૂલા?
आप कहाँ से आए?
हम गुजरात शहर से।
गुजरात शहर से आए।
ડ્રોન શૂટિંગ થઈ રહ્યું છે અને ફોર વ્હીલ આવે છે સામેથી.
ના, અપની લેતો, અપની લેતો.
હાલો રેડી.
આવી જો ખરા.
આવી રીતના ક્યાંક શૂટ કરીશ બધા. અને તમે જો ફિલ્મ આવવાનું છે તો જોવાનું તો ભૂલતા જ નહીં.
અમારા મારી સાથે કેમેરામેન જોડાઈ ગયા છે, બહુ જ મહેનત કરી રહ્યા છે, પણ એને ખબર નથી કે કેમેરો ચાલુ છે.
કેવી રીતના જાય? કેવી રીતે?
ખબર છે, ખબર છે ભાઈ.
આયા તો
ને એક બીજો એક એક दूसरा बंदा हमारे साथ जुड़ गया है, वो मेरे से प्यार करती है नहीं करती, રાતના પાંચ પાંચ વાગ્યા સુધી વાત કરે છે ને અત્યારના પણ આને હક નથી.
તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી?
નહીં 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 કરતી નહીં.
નહીં કરતે. જો ભાઈ જાવણે એટલે અત્યારે સંજુ ડીલર નીચે ઉતરે છે તો એનું સ્વાગત પણ કરીએ.
ના, આ તો બહુ ઊંચી મારી દીધી.
આવો, દરવાજા ખોલી દેવા પડે ને બધાને. આવો.
નહીં નહીં સર, thank you, આભાર આભાર.
તો ફેમિલી, જો આવી રીતનું બધું શૂટિંગ કરીએ છે, બહુ મહેનત કરીએ છે, તો બસ તમારો સપોર્ટની જરૂર છે. અને અહીંયા જો ભાઈ ડ્રોન નીચે શું કહેવાય,
ના, આ બધા કવરા વે છે, આ એકે હકના નથી હાલતા બધા. આ હું કંટાળી ગયો, માંડ માંડ આ પૂરું થાય. ભાઈ થોડાક સપોર્ટ કરજો.
અને હજી એક મારે હા સપોર્ટ કરજો એમને. ખાસ એક વસ્તુ બતાવવાનું છે. હિતેશભાઈ, ઓલી સિગરેટ આપો તો ખાસે.
અને જો ફેમિલી, આ સિગરેટ છે પણ શું કહેવાય,
નો ટોબેકો,
નો ટોબેકો ઈ બી.
તમાકુ વગરની સિગરેટ આવશે.
હા એમ, એટલે આપણે કઈ
એટલે રિયલ સિગરેટ નથી, ખાલી
ખાલી ધવાડા જ નીકળે એમ
રિયલ છે. હા એમ,
ધવાડા માટેનું. આ જે ફિલ્મમાં યુઝ થાય ને એ સિગરેટ છે, એટલે આમાં કોઈ રિયલ નહીં કરતા, કોઈ ઘરે કરવું નહીં આ.
હા એમ, એટલે કઈ આમાં શું કે કઈ ઓલા વાળું નથી, નશા વાળું નથી.
નશાવાળી નથી.
હા, ચાલુ છે ને? હાલો ગાઈસ, અમે બધા અમે શૂટિંગમાં છે અત્યારે હાલમાં, બધા સાથે જ છે, પણ બે વ્યક્તિ એવા છે કે એની બાયુ છે તે પોતા સાઈડમાં જઈને વાતો કરે છે અત્યારે. એ બે ઘર એ બે નવા નવા છે, તે બે લેડીઝ સાથે વાત કરે છે, પોતાની ગર્લફ્રેન્ડ સાથે, બધા બધા ફ્રેન્ડ સાથે, બધા અહીંયા હાજરમાં છે, બધા એક ઠેકાણે છે. બે બે વ્યક્તિ એવા છે કે એ પોતાની ગર્લફ્રેન્ડ સાથે વાત કરે છે. નોકરી
અત્યારે તો બધા થોડા થોડા થાકી ગયા છે, એ માટે એક રીલ્સ બનાવે છે અને આપણું હવે થોડું ઘણું શૂટિંગ બાકી છે. અને ઓલી સિગરેટ છે એ કોઈને ઓલું નહીં કરતા, આપણું બધાને ફેમિલી સાથે પણ બધું શું કહેવાય કન્ફર્મ જ છે. એટલે સિગરેટ પણ કઈ નશાવાળી નથી, તમાકુવાળી નથી. ભાઈ ઓનલાઈન મંગાવેલી છે, સ્પેશિયલ શૂટિંગ માટેની સિગરેટ છે, એટલે કોઈને કઈ દિલ ઉપર ન લેવું. એટલે પી તો શું કહેવાય, કાંઈ નહીં, શૂટિંગ માટે થોડું ઘણું લેવું પડે, એ માટે બધું કરવું પડે. તો જો અત્યારે અહીંયા બધા બેઠી જશે અને હરેશભાઈને એક રીલ બનાવે છે. તો હજી બીજી ફોર વ્હીલ આગળ હિતેશની આમ આવશે. ક્યાં ગન ગન આમ કાંક છે.
પાછી દેખાડી દેજે.
હા તે વાંધો નહીં. શું કરો?
કેમેરો હરખો કરી રહ્યા છે.
વાટ જોઈએ છે, ફોર વ્હીલ આવી જાય ને તો બીજું શૂટ.
હું બેઠો મારા ભાઈ કઈ ગર્લફ્રેન્ડ નથી.
આ આ મારું રમકડું છે, રિયાણું મારાથી સાનું રખવું.
આવડા જો અહીંયા રીલ બનાવે છે.
હેલો ગાઈસ, હવે અત્યારે અમે જઈએ છીએ શૂટિંગ માટે. આ આ લોકો અત્યારે બાજે છે. અત્યારે શૂટિંગમાં અત્યારે ચાલુ ચાલુ છે, પણ આ ત્રણે અત્યારે થોડો ફ્રી ટાઈમ મળ્યો તો આ ત્રણે અત્યારે ઝઘડે છે. થોડોક મેટર થઈ ગયો પર્સનલી, ત્રણે ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ ઉપર આવી ગયું છે અત્યારે. એમાં એવું હતું કે બે ફ્રેન્ડ એવા હતા કે પોતાની ગર્લફ્રેન્ડ સાથે વાત કરતા હતા, તો એક ફ્રેન્ડ એમ કહેતો હતો કે મારે નથી વાત કરવા દેવી, એના કારણે થોડોક ઝઘડો થઈ ગયો ત્રણેય વચ્ચે. બ્લોકમાં બન્યા રહેજો, જ્યાં નથી જમાવટ થાય હજી. અત્યારે આ બધા બેસા
એટલે અત્યારે ફોર વ્હીલ આવી ગઈ છે અમારી સફેદ. આપણે અત્યારે સોડા પી છે.
ચોડા ચોડા
તો શું છે આ? શું છે સોડા નથી?
થમ્સ અપ, અંગૂઠો અંગૂઠો,
તો ફેમિલી હાલો સોડા વોડા પીને પાછા મળીએ છે ને સામે ફોર વ્હીલ જરી. જો સોડા વોડા પી લીધી ને અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે ભાઈ. હે ભાઈ, કાલ થઈ ગયો એવું છે.
થાકી જાઓ.
તો ફેમિલી જો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી આ બધું બાકી જ છે અમારું.
ફેમિલી અત્યારે હિતેશનું શૂટિંગ શરૂ થાય છે અહીંયા, અને અમે થોડા કામે ઓલી બાજુ અહીંયા જઈએ છે, કારણ કે ટાઈમ બહુ પાકી ગયો છે, છ વાગી જશે અને ટાઈમ નથી, એ માટે ડિસ્ટર્બ ન થાય એ માટે થઈને બધા ઓલી સાઈડ અહીંયા જાય છે. એવડે એની ટીમ છે એ જ ખાલી અહીંયા રહેશે, એટલે કોઈ હા એમ
વધારે શું કે વધારે શૂટ વધારે નથી બતાવ્યું, કેમ કે આજ વધારે કામ કર્યું એટલે.
વધારે કામ કર્યું છે. અને બીજા નંબરમાં કે ટાઈમ પાકી ગયો છે અને બધાને એક ભાઈને કામે જવાનું છે, એ માટે એટલે ડિસ્ટર્બ ન થાય એ માટે અમે આમ વૈયા જઈએ છીએ. અને હિતેશનું શૂટિંગ જો અમે શરૂ થાય છે અને
એટલે હું ડ્રોન ઉડાડશે કે નહીં, એટલે એ રીતના બધાને શું
હા, કોઈને ડિસ્ટર્બ ન થાય અને ઈવડે એને શૂટિંગ કરવાની મજા આવે, એની ટીમ જ ત્યાં છે. બાકી અમે બધા જો ઓલી સાઈડ વૈયા જઈએ છે. તો બસ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને હજી મેન મેન જે ઓલું છે ને શોર્ટ, એ હજી મેન શોટ બાકી છે. આમે ઓલા ટેટા પુલ ઉપર લેવાનો છે.
સામે થવાનો છે ટેટા પોલ ઉપર
અને જો અત્યારે અહીંયા આવી રીતની કંઈક હિતેશની તૈયારી થાય છે બધી. અને ઓલા ટેટા પુલ ઉપર આપણે આડી બંને ગાડીઓ ભેગી થાય અને ના ડીલ થાય જી છે ને એ બધું. તો બસ હવે થોડુંક ઘણું શૂટિંગ બાકી રહ્યું છે, એટલે આજની તારીખમાં બધું પતી જાય. એટલે ઋતિકભાઈ આપણે છૂટા, તમે પણ છૂટા આવે, ઓકે
હા હવે છૂટા
એવું છે. તો બસ તો આમે હિતેશનું શૂટિંગ થઈ જાય, પછી આગળ બંને ગાડીઓ અમે ભેગી થઈ અને અમારી ગાડી આમે પડી છે. તો બસ આગળ હવે પતી જાય, પીછે મળીએ. ચાલો કન્ટિન્યુ રહેજો, બી કન્ટિન્યુ શું કહેવાય, કન્ટિન્યુ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કન્ટિન્યુ. હા કન્ટિન્યુ.
અને આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડીક વેટ કરજો અમારા આ વિડીયોનો, કારણ કે થોડાક સમયની અંદર હવે તમારી સમક્ષ રજૂ કરી દેશું. કારણ કે હવે ઝાઝુ શૂટિંગ નથી બાકી, આજે શૂટિંગ પતી જશે, ત્રણ ચાર દિવસમાં એડિટ થઈ અને આવી જશે તમારી સમક્ષ. એટલે સપોર્ટ કરજો. આવી મહેનત આ વિડીયોમાં બહુ મહેનત કરી છે, અમે બધાએ મહેનત કરી છે. કેમેરામેન તો જો ચાલુ થઈ ગયું છે ભાઈનું શૂટિંગ.
ઝૂમ કર, ઝૂમ થોડું ચાલુ છે.
હવે બધાએ બહુ મહેનત કરી છે એટલે સપોર્ટ કરજો એમ વિડીયોમાં.
બધા મહેનત બધાય કરે છે. સપોર્ટ યાર, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા એમ,
ને આ ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે આપણે અમને પણ ચેનલ નો વિડીયો લાવ મસ્તનું કેમ લાગે, મજા આવી કેમ લાગે?
હા એમ હા ચેલેન્જમાં મજા આવી અને ભૂકા કાઢી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા ભાઈને.
ભૂકા કાઢ નાખ્યા પણ મારા તું એ. એટલે ભાઈ એટલે તમને કઈ ખબર હોય કે ભાઈ આ તમે ચેલેન્જ કરો વિડીયો, એટલે ઈ કમેન્ટમાં કહી દેજો.
હાલ અમે આપણે કેમેરામાં આવશું. હાલ આ બાજુ હવે.
હાલો
તો ફેમિલી ચાલો મળીએ છે પીછે આગળ, કારણ કે હું તો આગળ મારું પીછે ચાલુ થાય તો બસ બ્લોગ નહીં કરી એટલે બીજા કોકને આપી દે, કાંઈ વાંધો નહીં, થોડું થોડું એડજસ્ટ કરતા રહેજો, મજા આવે.
પ્રતાપ ને આવે. હાલો આવે છે, ધીમે ધીમે આવે જો. શું કરો એટલા તમે?
તો ભાઈ જો ડ્રોન ચડાવ્યો હતો, ભાઈનું જે હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે બેને ફોર વ્હીલર ભેગી થાય ટેટા પુલ ઉપર, મસ્ત મજાનું શૂટિંગ ચાલે. ચાલો મળીએ પ્રતાપભાઈને જોઈ, પ્રતાપભાઈને જોઈ, પ્રતાપભાઈ ક્યાં છે?
પ્રતાપભાઈ તો જામ બેઠા.
ફેમિલી ઓલી ફોર વ્હીલના ટાટા પુલ ઉપર પગી ગઈ છે. નાનું એ ફોર વ્હીલનો બધા જે સિંગલ શોટ હતા એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અમને કોલ આવી ગયો છે, તો હવે અમે અહીંથી જાય છે ટાટા પુલ ઉપર અને આ ફોર વ્હીલ આવે છે પાછળ. તો હું અહીંયા સ્કૂટીની ચાવી કાઢવા માટે આવ્યો છું. તો બસ હવે અહીંથી બંને ફોર વ્હીલના ભેગી થાય અને જે કાંઈ પણ છે એ ડીલ કરશું અને પીછે ત્યાં અમારું શૂટિંગ પૂરું શૂટિંગ પૂરું થાય.
ફેમિલી અત્યારે જો અમારી શૂટિંગ ચાલી રહ્યું છે ને સંજય ને સામે છે, મતલબ અમારા દુશ્મન એવી એવી રીતના છે. ને અત્યારે હિતેશભાઈ જો ફૂલ તૈયારીમાં જ છે. તો એ માટે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેટલીક વાર છે તેજસ?
બ બધા મોઢા ધોવે છે. હજી કલાક તો I think લગભગ વ્યૂઝ આવવાનું છે.
હમ ઓલા લોકો કાં છે?
બધા થાકી જાય. એ ઓલા લોકો હજી સામેના લાઇટ હાઉસ છે, ફોનને વાટે છે અત્યારે.
હમ
અત્યારે બે જણાનું મેકઅપ પણ ઓગળી ગયું છે, કેમ કે થોડુંક તડકાના કારણે. તો પાછા બધીના મેકઅપ કરીશ. અત્યારે હિતેશભાઈને થોડુંક હાથ લુંગીમાં થોડોક લોસો થઈ ગયો. કલાક તો લુંગી પહેરતા જ થયું, કેમ કે કાયમે કાયમે નથી પહેરતા. હજી નવે નવે પહેલી વાર સ્ટાર્ટ કર્યું. એક
લુંગી પહેરવામાં મેં ના થા ભાઈનો છે.
સ્પેશિયલ આ સ્પેશિયલ આ ભાઈને દુકાનમાં કલાકનું કામ મેકાવીને છતાં પણ એને બોલાવવામાં આવ્યો.
કામ હતું છતાં અહીંયા આવીને.
એને અઢીસો રૂપિયા.
thank you, આભાર તમારો ભાઈ આવવા માટે.
તો એ છે કે હજી દુકાન ખોલવાની.
તે અમારે પણ દુકાન ખોલવાની છે, તો શું કરું કયો?
આ ભાઈને ફાયર પાનનું દુકાન છે, બગીચે. એ અત્યારે ઓલરેડી ચાર વાગે દુકાન ખોલી નાખે, પણ આજે શૂટિંગના કારણે છે ને થોડુંક લેટ થાય. હા તો વાગી. હેલો ગાઈસ, હજી અત્યારે શૂટિંગ ચાલુ છે. અત્યારે આ ભાઈ કન્ટિન્યુ ચાલુ છે અત્યારે તૃષાલ.
છે બીજી એક સ્ટેન્ડ. હા, પણ એ તો કહું છું
હમ અત્યારે થોડોક તડકાના કારણે હરેશભાઈ થોડોક મગજ ગરમ થઈ ગયો છે, કેમ કે બધા બધા બહુ હેરાન કર્યા છે બધીને એક પછી એક. આવું છે અત્યારે લોકેશન.
તો પછી શું થાય બીજું આપણે હમો હમો
હમ છતાં પણ એક ભાઈ અત્યારે વાતચીતમાં થોડુંક બીજી છે ભાઈ. આ હા ભાઈ અત્યારે એમ કહે છે કે તું મેરે સે પ્યાર કરતે કે નહીં કરતી, એવું બોલે છે અત્યારે.
નહીં કરતી, નહીં કરતી.
અત્યારે આપણે બ્લોકમાં હજી તો I think લગભગ અડધી કલાક જેવું કન્ટિન્યુ હજી રહે છે શૂટિંગ.
બસ રેડી.
અત્યારે છ વાગી જશે.
બસ એમ ખતરનાક આમ પોઝ નથી દેવાનો, લુક આમ એમ નહીં લા ગુંડા છીએ આપણે, ગુંડા.
અત્યારે હરીશભાઈ બધું મુમેન્ટ દેવરાવે છે.
રેડી? નહીં નહીં, એ બરોબર, એ બધું હા હાલશે.
ઓલા હસીનભાઈ કે તમે જ નીચે આવી આવો.
હા નહીં,
હા દરિયો
ઓકે છે? હા, Comfortable? One two three start. Stop. હું બે ઉભો રે, મને તો હકડી લેવા દે ઘડી.
બ બ માથે બહુ ચડતો નહીં ભાઈ.
હા, પણ ઊભો તો રે. નહીં નહીં, રેડી છે?
સળગાવવાની છે કે
હા, ઓલો ઉભો રે, પેલા મોઢામાં નાખે પછી. હા, રેડી છે રીતના?
સિગરેટ.
ઊભો રે. હાલો, one two three start. Done. હાલ હવે હળગાવાનું છે.
આ ભાઈ મારો પરમ મિત્ર છે, ખાસમાં ખાસ જીગરજાન એની time.
રેડી છે Pratap? Ready? One two three action.
અત્યારે થોડુંક ફની મુમેન્ટ પણ ચાલુ છે.
જલ્દી રહી હે.
ફરાવી ગાડી.
અત્યારે તેજસ છે ને એક વિલન આપણે છેલ્લે લાસ્ટમાં છે અત્યારે. અત્યારે અત્યારે આ બધા બીજો વિલન છે આપણે ચંદુભાઈ કરીને, અત્યારે તેની રાહ જોવે છે. અત્યારે તમારે કેટલો સમય છે?
હવે જવાનું છે ને, સમય તો સાડા છ વાગી ગયા.
હમ ઋતિકભાઈ, તમે શું કહેવા માંગો છો કાંઈ?
જય માતા.
અત્યારે હરેશભાઈ ડ્રોન કન્ટિન્યુ ચાલુ છે, કામકાજ આપણું બધાનું સારું જ છે. અત્યારે કન્ટિન્યુ ચાલુ છે, બધાય મહેનત કરે છે. એક ભાઈ એવો છે કે કન્ટિન્યુ થોડી વાતચીત કરે છે. અત્યારે ત્યાં લઈ જાઓ તમને, કેમ કે બધા અહીંયા છે હાજરમાં. તો અત્યારે આ ભાઈ એક એવો માણસ છે કે અડધી કલાકથી વાતચીત કરે છે. એ એમ કહે છે કે મારા ફ્રેન્ડ જોડે વાત કરું છું, તો પછી આપણને કઈ ખબર નથી કે કેની જોડે વાત કરે છે. બરોબર. અત્યારે ડ્રોન પણ ઉડી ગયું છે, કેમ કે અત્યારે સંજુભાઈ વિલનનો રોલ નિભાવે છે. ઓલી સાઈડ છે લાઇટ હાઉસ સાઈડ અત્યારે, એટલે મને બ્લોક માટે ફોન આપ્યો છે. હું ફર્સ્ટ ટાઈમ છું બ્લોકમાં બોલવા માટે, થોડી ઘણી મિસ્ટેક થાય બોલવામાં ને ઉતારવામાં.
રેડી છે ભાઈ દીના? ઉભો રહેજો, હું અહીંથી પેલા ખેંચાવું ડ્રોન ના. ઉભો રે, ઉભો રે. તમે હલોમાં આયેલા, હલોમાં તમારો શોટ ચાલુ છે. ક્યાં યાર તમે શું કરો?
ફોર વ્હીલર પાછું લઈ લેજે.
આમ રિયલ જ રાખવું જોઈએ એની માને.
હા, પાછું રિટર્ન ડ્રોન થાય છે.
સ્પીડ સ્પીડ, હા
બેસી જવું આપણે.
દબાય, માર બ્રેક, રેડી, બસ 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 બસ.
તો ગાઈસ, અત્યારે હું ફોર વ્હીલના આડો અંતાડેલો છું, કેમ કે હું થોડોક હેરાન કરું છું વધારે બધાને, નડું છું બધાને.
કેમ છે હિતેશભાઈની એક્ટિંગ? પછી આના પછી નેક્સ્ટ નેક્સ્ટ આના પછી વિચાર એવો છે કે હોરર મૂવીનો વિચાર છે આના પછી, કેમ કે બધા વિલન તરીકે થોડોક રોલ નિભાવે એવા છે ને વધારે કોમેડી રીતે, એટલે થોડોક આના પછી તમે સપોર્ટ કર્યો તો હોરર આપણે કોમેડી ઉતાર્યું. હેલો ગાઈસ, અત્યારે મારો વારો આવી ગયો છે ડ્રાઇવિંગમાં, હું જાઉં છું. હાલ ભાઈ, અત્યારે હું ડ્રાઇવિંગ કરી.
રેડી? હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હું હાથ હાથ અંદર લઈ લઉં ને, આમ ચાલુમાં લઈ લઉં.
હા લઈ લે. હા હા લઈ લે હાથ અંદર. સ્ટાર્ટ. બસ ઉભો રહેજે. હા રેડી છે?
હું બહાર અમારે બહાર નીકળવાનું છે કે
હા ઘડીક ખાન શાંતિ રાખ. ઓકે હાલો, one two three start. Okay ready. બસ રેડી છે?
ઓકે.
હાલો સ્ટાર્ટ. ડન. એમનું લેજો. રેડી? હવે ખાલી ગોઠવાઈ જાઓ. ચલ.
આવું આવું. હા.
મનિયા સુર્વે જબ ભી મારુંગા છાતી પે મારુંગા.
હાલ ભાઈ.
મારો ફોન આ ન્યા છે ને.
ઉભા રહો.
આપણે
ટુ થ્રી સ્ટાર્ટ. આવ્યો થોડો કીધા આગળ. બસ રેડી.
તમારે મારી સેફટીમાં વેવાનું છે આગળ એમ.
હા, એમ આ કે રાખે ને તમારે સેમ.
આ લઈને નોટ લઈ લઉં ને હું. આ નોટ લઈને મેચિંગ કરવાની છે તારે.
પછી મારે શું કરવાનું છે પાછું?
સિયા તારે આ સાઈડ જવાનું છે.
પાછો હતો ન્યા.
મારે નોટ કાઢવાની છે કે?
તારે ના જવાનું છે.
હમણાં નોટ નથી કાઢવાની, એ આપે પછી તારે કાઢવાની છે.
ઋતિક રેડી છે? હલો સ્ટાર્ટ. હાલ ઋતિક. સ્ટોપ. નહીં હું કઈ તારે નીચે રાખ દે તારે. One two three start. આ ભાઈ ઈશારો.
બરોબર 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 બરોબર.
બરોબર બરોબર. સ્ટાર્ટ.
બસ ઊભી જા.
ઓય ઓય, જો તમને કીધું સિરિયસ સિરિયસ.
હાલો હાલો
બધાને આમ જો આઈ મેગઝીન ભરેલી ગન આપો હાથમાં.
અશ્વિનભાઈ તમે આમ સીધા થઈ જાઓ, ઓલી સાઈડ સીધા, આ સાઈડ નહીં. હા બસ આમ સીધા ફરી જાઓ. હાલો વન ટુ લે.
ઓય
હાલો હાલો
બે ને વામ ઠીકા મારો તો એક.
નહીં નહીં
હાલો one two three start. Done. ઊભી જા ભાઈ, તો ઊભી થોડુંક સ્પીડમાં હો.
હું તને આવું કે?
હા તારે તો નાલવાનું છે.
હા હાલો
હાલો સ્પીડમાં હો થોડુંક.
હા.
સ્ટાર્ટ. વન્સ મોર હજી એકવાર. Okay done done done. Two three start. બસ એમ રાખજે હવે. હવે
જી પેલા જોઈએ તો માણસો કયા હતા એ જોઈ લીધી. પણ
હાલો સ્ટાર્ટ. ઓકે
થોડુંક એવું શોર્ટ બાકી છે ને અત્યારે જો અંધારું થઈ ગયું હોય તમને ખબર જ છે, જો લાઇટ ચાલુ જ છે.
કોઈ નહીં, ચશ્મા કાઢીને સીધું હાલવા માંડી એવું લાગે ને તો.
હમ થોડોક એવો શોર્ટ બાકી છે, બે ત્રણ ચાર બસ પછી અમારું શૂટ થઈ જાય ને અત્યારે.
રેડી? હાલો વન થ્રી
તો તમે ફેમિલી જોવાનું તો ભૂલતા જ નહીં હો. એ ચેનલમાં આવશે એ તમને બતાવી દેશું કે આ ચેનલમાં આવશે, તો એ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જો સપોર્ટ કરશો તો બીજું નેક્સ્ટ ટાઈમ પણ આવું ફિલ્મ બનાવવામાં આવશે.
મને મારશે, મને મારશે, દુકાન ખુલ્લી નથી, મને મારશે.
કેમ મારશે? કે મને એમ જ છે મારશે.
બસ સ્ટોપ. હાલો અશ્વિનભાઈ કોણ ભાઈ?
જો ફેમિલી ઋતિક પણ મારી બાજુમાં આવી ગયો છે. અમે બે
તો ફેમિલી અમને થોડાક શૂટમાંથી જરીક એવા કાઢ્યા છે, કાંઈક શોર્ટ છે. બસ જો આ આઠ વાગી ગયા છે ને સહેલું શૂટ છે, તો જોવાનું ભૂલતા નહીં. કેમ કે આજ આખો દી મહેનત કરી છે, એટલે યાર લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો ચેનલ મેં સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જો બે ત્રણ મહિના થયા ઓલું કરીશ ને આ બેગ છે એ મારે ઋતિકને બેને ડીલ કરવાની છે પૈસાની, આમાં કરોડો રૂપિયા ભેરા.
સ્ટોપ. લાવો કોણ ભાઈ છે બાકસ?
ત્રણ ચાર.
હાલો રેડી?
હિતેશભાઈ હેઠે લીધો મોટો મોટો.
રેડી છે? One two three start.
એ એમ નહીં, એમ નહીં, ખરાબ લાગે.
ફેમિલી જો આ સિગરેટ છે એ તમાકુ વાળી નથી, આયુર્વેદિક છે, સ્પેશિયલ શૂટ માટે બનાવેલી છે. એના ધુમાડા પણ નીકળશે, પણ મતલબ શૂટ માટે બનાવેલી છે ને કોઈ ઓલું ન લેવું.
બધી આ છે ને જેગવી લઈ જાય.
કેમ લાગે ઋતિક
નહીં નહીં હરેશભાઈ, એમ નહીં, જગવવી પડે. આ સ્ટાર્ટ કયો ને તમે.
સિગરેટ કેમ લાગે? આ ઓલી છે શૂટિંગ માટેની.
આયુર્વેદિક છે એટલે એમાં નશો ન આવે.
હા હા, શૂટિંગ માટેની છે.
આમ મુદ્દે રેડી આમ
સરખી ડાયરેક્ટ નાખી દેશો સારો લાગશે.
ખોખો આપણા પાસે નથી, તો ખોખો આગળ તમને બતાવી દઉં ઘડીક ખમો.
ખાલી ઓલા મોઢામાં રાખે ને તો હળગાવી દે બસ.
દોસ્તાર પાસે છે, અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે.
બે ને કોને હરગાવી કોણ
જો
આપણે ખાલી એક.
Three start. Smile નહીં, રેડી એમનું નજર નહીં. હા થોડાક આગળ વધતા નકર બબાલ થઈ જાય. વન ટુ થ્રી એટા સ્ટાર્ટ.
ડન. એમનું નથી જોતી.
Perfect perfect.
આમાં કેટલાય શોટ લેવા ફ્રી.
ડન. હાલો, બેગ બેગ કોણ કોણ લાવ્યું? હાલો હાલો, એ બે આવી જાઓ.
તો ફેમિલી, આજનું અમારું શૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આખું જે હતું અમારી મૂવીનું, શોર્ટ મૂવીનું, એ આખી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બસ ખાલી એડિટ થાય એટલી વાર છે, પછી તમારી સમક્ષ રજૂ કરી દેવું. અને અમે બહુ મહેનત કરી છે આમાં બધાએ, કેમેરાવાળાએ ને બધાએ ને આ બધા માણસોએ પણ, એટલે તમારી રીતે થોડોક સપોર્ટ કરજો. અને જો આ વિડીયોમાં થોડા સારો રિસ્પોન્સ મળી જાય તો નેક્સ્ટ વાર પણ આવી કોશિશ કરશું, મહેનત કરશું, તમારો સપોર્ટ હશે તો. અને બાકી થોડો વેટ કરજો.
કમ્પ્લીટ થઈ ગયો છે ને પાર્ટ ટુ કમિંગ સૂનમાં છે. એટલે પાર્ટ ટુ પાર્ટ વનમાં જો રિસ્પોન્સ સારો મળશે ને તો પાર્ટ ટુ અમે તમારી સમક્ષ રજૂ કરશું. તો તમે થોડોક સપોર્ટ ને લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો ને અમને આ બધાનો સાથ સહકાર આપજો. બહુ મહેનત છે અમારી બધીની.
એટલે થોડોક સપોર્ટ કરજો અને આમાં જો રિસ્પોન્સ સારો મળી જશે તો બીજો ભાગ પણ આવી જશે તમારી સામે.
તો ચેનલ પર જો નવા આવ્યા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ત્રણેય ચેનલ ઉપર.
બીજા ફ્રેન્ડ ને તમે શેર કરજો એટલે બીજાને ખ્યાલ આવે.
હા, એટલે એને પણ ખબર પડે કે આવડાનું કાંઈક નાનું એવું મૂવી આવવાનું છે.
જેમ બને એમ શેર કરજો, લાઈક કરજો ને તમારો પ્યાર ને અમારી મહેનત.
હા, બાકી તો બધા બહુ મહેનત કરી છે કરી છે એ માટે સપોર્ટ કરજો.
ધન્યવાદ.
ચાલો બાય બાય, મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye.
બ્લોગમાં by, જય મા મોગલ.
Bye bye.